હેલો ટુ કેમ છો તમે? મજામાં? અત્યારે ગુડ ઇવનિંગ થઈ ગયું છે અને આપણે ભણીને વીએ છીએ, વાડી આવી જતા અને હવે જઈએ છીએ આપણે ઘર તરફ, કારણ કે આપણે સગાવીની છે પતંગ. અને આ ગેલડી જુઓ મિત્રો, જે અમારી વાડીનું પાણી, વાડીમાંથી પાણી આમ જ લઈએ આપણે, કૂવામાં આનું બધું પાણી આવે છે. આમ જો આ બધી હાલી જ નીકળ્યા છે મિત્રો. આપણે જોઈ લો, ઘર તરફ થઈ જા હાલતા. તો ફાઇનલી તો ઘરે પૂજી જશે અને સુરત દાદા જો ફાઇનલી મિત્રો ઘરે પૂજી જાય આપણે. આ નિશાળે તો આપણે અને પતંગ બાબત સગી છે અને આપણે હવે સગાવી પતંગ, આપણે સગાવ પતંગ સગાવ ઘરે જશે. ચલો ઘરે આવી જાય, જોઈ લો ખોલી નાખ્યું. અને આયા છે આપણે શિવમ સુરતી માંજા એક પડી છે આયા, જોઈ લો ન્યુ ન્યુ બ્રાન્ડ ઉભે તમને બતાડી જ દઉં. જોઈ લો મિત્રો, નવી લીધી હો, ન્યુ બ્રાન્ડેડ જો ભગવો કલર હો. આને તો આપણે ખીર સગાવી, ઢાંકણું ફીટ કરીને પાછી મૂકી દઈએ. હવે આપણે આને સગાવીને છે ગમી આવડિયા દોરી કેસરી કલર. ચલો ઓકે દેખાય તો કબાટ બેન. તો ફાઇનલી મિત્રો બે પતંગ અને એક ફિરકી લઈને એ ધાબા ઉપર હમણાં ફોન પડી જાત. આને હચી મૂકી પેલા સાઈડમાં મૂકવી અને હવે પતંગ સગાવીને. ચલો ફાઇનલ મિત્રો આપણે પતંગ સગી ગઈ છે, જોઈ લો.
કન્ટિન્યુ.
અને એક આ પતંગ સગી છે ના આપણે કટા કરવાનું. ચલો કન્ટિન્યુ. આપણી પતંગ હતી હાથ કટકો થઈને વહી ગઈ છે અને એક પતંગ આ પડી છે અને એ સગાવી આ ભાઈ પણ સગાવે. જો બે પતંગ હોય સગાવી, એક આ પીળો માંડો જો અહીંથી સગાવે. આપણે કટા કરવાનું. ચલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભૂખ લાગી ગઈ અને જો સાતપુરી અને હિપ્પો બિસ્કિટ મંગાવી લીધું. તો આપણે સાતપુરી ખાઈ લીધી છે અને હવે ખાવાનું હિપ્પો બિસ્કિટ. ભૂકો થઈ ગયો મિત્રો,
દૂધ.
બિસ્કિટ છેલ્લું વધ્યું છે.
એલા.
આપણે તો એક પતંગ હાથ કટકો થઈ ગયો ને બીજો બાંડો સગાવ મેં જોઈ લો, એ આપણો જ છે. આ પતંગ સગાવી છે ને ના કાપવાનું. ચલો ફાઇનલી મિત્રો એક પતંગનું આપણે કાપી નાખ્યું અને જો આ તૂટી ગઈ બધા પતંગ. આલે પતંગ પતંગ પતંગ.
તો મિત્રો, પવન ફૂલ છે, પતંગ ફાટી ગઈ હતી, હાઈ નાખી અને એક ભાઈબંધ કાપી, એક આયા સીટ સગે બતાવીશ. જો આયા રે ઓને એક પતંગ આયા હલવાઈ ગઈ અને આપણે સગી. ચલો મિત્રો, જો આપણી પતંગ સજી ગઈ, એક પતંગ અધેર છે અને આપણી પતંગ છે ને ઇલેક્ટ્રિક કરી છે, એટલે આમ કે સર્જન કર્યું છે આ પતંગનું. ફાટી ગઈ હતી એ પતંગ સગાઈ. આયા જો એક પતંગ સગાવે છે, પાછળ બધી કોઈ પતંગ સગે, મજા આવી છે મિત્રો. મિત્રો, જો પવનની પતંગ તો ફાટી ગયેલી હતી, શક્તિ જ નથી પતંગ. હવે તો આપણી દોરી આ બીજો જો ફૂદો સગાવે છે અને આમ જોઈ લો, હા હા હા, નેક્સ્ટ લેવલ. અહીંથી સગાવે છે, અહીંથી સગાવે છે, અહીંથી સગાવે છે, બધી કોઈ ફરતી કોઈ પતંગ નકલી સગે છે, કારણ કે ઉત્તરાયણ આવે છે. ચલો મિત્રો, સજી કે જો આયા કાંઈ ન ઘટે મિત્રો. જો હવે ફિરકી ચાલે, આ પતંગ સગાવે, એક હોનેરો આયા છે, એક જો અત્યારે અત્યારે મિત્રો હે આયા જો મિત્રો, પતંગ આયા વહી ગઈ, હજી જાય છે. જો અત્યારે સાંજ જેવું વાતાવરણ થઈ ગયું છે, સ્કાય બ્લુ તો કેસરી કલર સ્કાય. આયા જો એક એક પતંગ સગી, બીજી ક્યાંય પતંગ નથી શકતી, હલવાઈ ગયેલી છે સબ. જો તો મિત્રો, વ્લોગને આપણે આ યાદ નથી કરતા, હવે સીધા આપણે બીજા દિવસે મળીએ આના વ્લોગમાં. ચલો,
The next day.
તો આપણે બીજો દિવસ થઈ ગયો છે અને બપોરે વીએસી દોરો પાવા જોઈ લો. આ પીળો હીરો ને છેલ્લો, એ આપણો દોરો છે. એ કાકા છે આપણા. આ ભાઈ આટલો દોરો પાવાનો છે. ચલો કન્ટિન્યુ છે. અને પતંગ તરફ એક નજર નાખો, સમજો
આ દેખાય બાલ.
આ બાજ જો મિત્રો, પતંગ જો પોકડા છે તૈયાર ફિરકા જો કેટલા વાળું જો તો ચારસો ગ્રામ સોળસો રૂપિયા વાળું. અને આપણે દોરી હુકાય. ચલો કન્ટિન્યુ. તો આપણે ઘરે પહોંચી જશે. આ બી આપણી પતંગ છે, આ ભાઈબંધની પતંગ જો, આ કાકાની છોકરીની. અને આ ફિરકો હેલે થઈ એક ફિરકો આપણો આ પડ્યો છે જો, પીળો કલર સાકળ એટલે મુદ્દે. અને આપણે આ એના કાના બાંધવાની છે અને આપણે શિવમ સુરતી માંજા સગાની લીધું. આપણે પતંગનો કાનો બાંધી દીધો, શિવમ સુરતી માંજા લઈ લીધી અને હવે જવાનું ધાબા ઉપર. આ જો પાણી પીવી છે, ચકલા બે લઈને જઈએ ધાબા ઉપર. ચલો ધાબા ઉપર.
આ મિત્રો જો જેસીબી હાલે, જેસીબી હાલે. તડકો જો મિત્રો, સુરત દાદા. આપણે પતંગ સગાવી. બોલ, તારે શું બોલવાનું મિત્રો? અને જો ફોડું આપણા ઘીરે આવ્યો છે વાડીએથી આજ, એટલે ફોડું વ્લોગમાં લઈ લીધું આપણે. અને હવે આપણે પતંગ સગાવીશું. ચલો, આપણે પતંગ સજી ગઈ. આછું ના બતાવી દઈને. આમ જો પતંગ જોયા છે, આછું અંજાઈ ગઈ તડકાઈને. જોઈ લો મિત્રો, પતંગ એટલે પતંગ છે. આપણે ભાઈનો પતંગ સગાવી. મિત્રો, ધાબા પર ઘડીક પતંગ સગાવી લીધી. અત્યારે કોઈ પતંગ નથી સગાવતું મિત્રો. આ બાજુ એક પતંગ હલવાઈ ગયેલી છે અને ભાઈ બંને મોકલે, ભાઈને મોકલે છે ભાગ લેવા માટે. આપણે ભાગ ખાવાનો, નાસ્તો કરવાનો છે. આપણો નાસ્તો આવી ગયો, ભાગ આવી ગયો છે. હવે આપણે નાસ્તો કરવાનો. ચલો મિત્રો, એક આ જો એક છે એરોપ્લેન છે, એક છે ડોર બિસ્કીટ ખાવાનું. ચલો મિત્રો, એરોપ્લેન ખાવાનું ચાલુ કરી દીધું. મિત્રો, જો ફોટો જો એને એનો ભાગ લઈને આપણી પાસે ખાવા આવ્યો છે. બોલો ને, બોલ તો, બોલ બોલ તો, કઈ બોલવાનું? શું બોલવાનું તારે? બોલ. ટાટા ભાઈ કે છે બિસ્કીટ નાખ્યું, કારણ કે આપણે બિસ્કીટ ખાવાનું દોરો. અને આ આ ભાઈબંધ જો પતંગ એ એ પતંગ સગાવે. આ જો આયા પણ એક પતંગ સજી ગઈ. હવે આપણે પતંગ સગાવીશું. તો કન્ટિન્યુ પતંગમાં પતંગ સગાવવાની છે ફૂલ બાકાજી. ચલો કન્ટિન્યુ. ભાઈબંધ હતો એ સગાવતો હતો, એની પતંગ આપણે કાપી નાખી અને આપણી પતંગ ઢબી ગઈ. આયા આપણી પતંગ ઢબી ગઈ હતી અને હવે હવે આપણે થોડી બેસી. એ જો અત્યારે કેટલી પતંગો સગાવવા મળી છે. એક પતંગ જો આયા સગી છે, એક આયા છે, એક આયા છે, એક આયા છે અને ગામ બાજુ ઘણી છે. આપણે છીએ અત્યારે પ્લોટમાં અને આપણે પતંગ સગાવવા વિચાર કરીએ છીએ. આપણે બે છીએ પતંગો સગી છે, મજા આવે છે, ફૂલ એન્જોય. ચલો ફાઇનલી જો આપણી પતંગ સજી ગઈ છે. કોઈ પતંગ બીજો ને સગાવવા વાળો હવે સગાવે, બધી કોઈ ફેતી કોઈ સગે છે. અહીંથી જો નવી દોરી વાળા અહીંથી સગાવવાની તૈયારી કરે છે. આયા ઠીક છે. અને અહીંથી આપણે પતંગ સગાવી છીએ. આપણે ખુદ સજી ગયું, જોઈ લો, કઈ ઘટે જ નહીં મિત્રો. હું એકલો જો આ એકલો એકલો સગાવું છું. મિત્રો, આમ જો પતંગ આ હાથ એક ભાઈ બહેનો કાપી નાખ્યું, પતંગ હાથમાં નથી રહેતી. અને જો આયા આયા એક કાકાનો છોકરો આ પતંગ સગાવ્યો નથી. મિત્રો, પતંગ હાથમાં નથી રહેતી. આમ જો નીચે આવડી નમી જાય. ચલો હું હું દીધો અત્યારે જઈશ આપણે કાકાના ઘરે. ના, એ નવી પતંગ ઓલી ફિરકી પાઈને આવ્યો છે ને, ના જવાનું ચાર ના તો કાપી નાખી. હવે આપણે ના જ જઈએ. ચાલો તમને બતાડું. ના એટલે કાકાના ધાબા ઉપર પૂજી જાય. સનસેટ જો, હા જોઈ લો, આ એટલા બધા પતંગ સગાવે. હા જો પતંગ સગાવે મિત્રો.
પતંગ સજી ગઈ હતી અને એક પતંગ આ ઢેબી ગઈ હતી. એક પતંગ આ સગાઈ છે આ ભાઈ બોને. આપણે એને કટા કરવાનો. આ વ્યૂ જો, નેક્સ્ટ લેવલ ભાઈ. જો આ ભાઈ પતંગ સગાઈ નાખી. જો આ કાકા, જો પતંગ સગા. આ નવી ફિરકી છે, આ બીજી ફિરકી છે. બધા સગાવે મળ્યા. અહીંયા જો સનસેટ જો, કઈ ઘટે જ નહીં મિત્રો. આ હે ને હવે જો આ કટા કરવા જવા દે પતંગ. જો આયા, જો બતાડે પતંગ આયા લે. આ જો હાથીની બોનસ છે, બોનસ આવી હાથી સિમેન્ટ નવી પતંગ મિત્રો. આ કટા લાગે છે, જોઈ લો. મારી દો ખી મારી દો. જો આ ખે માર પતંગ આપણે આ સગાવી, પતંગ આ નથી આવી ને એટલે સીધું આઈને કટા કરી નાખ. આ જો ભાઈ હરખાય છે આમ જો, આમ જો જો જાય મિત્રો, જુઓ જાય છે આપણું આ વીજ્યું છે. કાકા જો હાથી સિમેન્ટ વાળે પતંગ સગાવવાનું ચાલુ કરી દીધું છે. અને આ ભાઈનો જો દોરો આપણે હમણાં પાયો નીવડાવીએ છે. જો જો આ મુકાવા જાય છે. આ આ સગાવે જો એની પતંગ આયા રહી. કેટલી પતંગો સગાઈ મિત્રો. આમ જો, જો બે આયા પછી સજી આયા અને જો આ સજી ગઈ એમની પતંગો એટલી હે ને. જો આ રહ્યું, આ આપણી હાથી સિમેન્ટ વાળે પતંગ જો આ ક્યાં ગઈ? આયા રહી. અને જો આ બધી પતંગો સગવા મળી છે. આ સનસેટ જો મિત્રો, કઈ ઘટે જ નહીં. આ ભાઈ જો ડિસ્કા કરે છે. તો મિત્રો હવે આપણે આપણા ઘર તરફ જઈ રહ્યા છીએ અને પતંગ જો ક્યાં ગઈ? જાય રે. તો ગલોટ ગલોટ મારવાનું ચાલુ કરી દીધું છે અને બધા પતંગ સગાવે. જો એક અહીંથી સગાવે, લીલો બાંડો સગી છે. આ એટલા બધા પતંગ નથી સગાવે. અને આપણે આવી જાય આપણા ઘરે, આપણે જોવાનું છે. અત્યારે અંધારું થઈ ગયું, સાંજ પડવા આવી ગઈ છે અને થોડી થોડી ટાઈટ પણ આવવા માંડી. તો મિત્રો વ્લોગને આપણે આયોજન કરીએ છીએ. વ્લોગ ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ.